કેમ છો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવેલા છે ખાડીમાં. આ જુઓ ખાડી, આ આમાં છે ને આજે આપણે મોટી બોય માછલી પકડવાની છે. આમ તો આપણે રોજ નાની નાની પકડીએ, પણ આજે આપણે જાર બી એવી મોટી લાવેલા છે ને કે બોય બોય બી એવી લાગે કે બહુ મોટી લાગવાની છે. નહીં તો લાગે ને તો બધી મોટી જ, નહીં તો કંઈ નહીં. જોઈએ આજે આપણે એમાં ખાડીમાં ટ્રાય કરવાના છે. તો તમને વિડીયોમાં આગળ બતાવું કેટલી મોટી એમ મારી જાર છે ને પછી લાખીએ ને કેટલી મોટી લાગે એ બી તમને બતાવું. આ જુઓ ખાડીનો કઈ એવી ખાડી છે, મોટી ઊંડી. આ જુઓ, આ કેટલી મોટી ખાડી છે. આ આ જુઓ, પૂરે ચારે બાજુ ખાડી જ છે. અમારા એ આવવાનું હોય ને ખાડીમાં તો ભાઈને ઇન્સ્ટા પર ફોલો કરો, મેસેજ કરો, ડિસ્ક્રિપ્શન પર લિંક છે, તો ઇન્સ્ટા પર બી આપણને ફોલો કરતા જજો ને એમાં આપણે લાખીએ તમને બતાવીએ. હજુ આપણે આગળ જવાના છે, જોઈએ અગાડી માછલા છે કે નહીં મળે. અગાડી હશે ને તો આપણામાં લાગશે જ ચોક્કસ, એટલે આપણે પહેલાં અગાડી જોવા જવાના છે, તમને મેં બતાવું, વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો આપણે ખાડીના નીચે પહોંચી ગયા છે. આપણે એમાં જ લાખવાના છે, એમાં જ, કેમ કે મિત્રો ઉપરથી પાણી ભરતું આવવાનું છે, તે સાઈડથી ભરતી આવશે, પણ જે તે ખાડામાં માછલા રમતા છે ને તે પેલા ખાડામાં તે બધા ઉપર આવશે એમ. તો એના લીધે લીધે આપણે મોટી જાર લાવેલા છે જે આપણે લાખવાના છે. એમાં તમને બતાવું ને, આ જુઓ બધું કાલવાવાળી જગા છે. આ જુઓ, આ બધા પગ કપાઈ જાય એમાં, આને બધી ધાર બહુ ખતરનાક હોય આવું, એમાં જરાક સાચવીને ચાલવા પડે. આ બધું પૂરું તેવી જ છે જગા. તો આપણે એમાં લાખવાના છે. જાય અગાડી જોઈએ માછલા રમતા છે કે નહીં. આમ તો છે રમતા, પાણી ભરતી આવવાનું બી અડધો કલાક જેવો બાકી છે, અડધો કલાકમાં પાણી આવી જ જશે. એટલે આપણે હમણાં લાખીને રેડી કરી મૂકું ને પછી જોઈએ કેટલા મોટા લાગે તે, પછી તમને બતાવું. આ જુઓ, આ બહુ મોટી જાર છે. આ એકલાથી પકડાય નહીં એવી, એકલાથી લખાય બી નહીં. જો કેટલી મોટી છે. આમાં જુઓ કેટલા મોટા માછલા લાગી શકે તે તમે વિચારી શકો. જે લાગશે તે બધા મોટા જ. ને હમણાં આપણે લાખીએ તમને બતાવીએ.
તો મિત્રો જેમ તેમ લંબાઈ છે આપણી જાર. આ જુઓ લંબાઈ તો છે, હજુ પાણી આવવાનું બી વાર છે, હજુ એને સરખી કરવાનું છે, બહુ ટાઈમ લાગશે. તમને બધું પરફેક્ટ કરીને બતાવું પછી ને પછી પાણી ભરતી આવે ને તો પછી તમને બતાવું કેટલી મોટી લાગે. તો એની જાળ જો, આ જો કેટલા મોટા છે, હા એટલી મોટી જાર છે આ, બે આંગળી જેટલી, એટલે બે આંગળી જેટલી મોટી લાગવાનો ચાન્સ છે બોય આજે. તો આપણે જોઈએ લાગે કે નહીં લાગે. તો ભરતી તો આવી ગઈ છે આ જો. હા ને આપણે જાળ બી આપણે સરખી કરી લીધી છે. તો જો તમને બતાવું, આ જુઓ માછલા તો નહીં જો દેખાતા મળે, પણ જોઈએ પછી લાગે કે નહીં લાગે. તે ત્યાં સુધી લાંબી છે આપણે. તો હમણે એને આપણે પછી જરાક પાણી વધવા લેવાના છે, જેમ કે પછી એક કલાક લાગશે શાયદ, એક કલાકમાં પાણી થઈ જાય એટલું એટલું આપણે આ છેડા સુધી ને અહીંયા સુધી આપણે માંડી જ રાખવાના છે. તો પછી એક એક કલાક પછી તમને બતાવું કેટલા લાગે તે, જેટલા લાગે એટલા, ખાડીમાં કંઈ નક્કી નહીં હોય. તો એક કલાક પછી આપણે પાંચ બી લાગે ને તો બહુ થઈ જાય આપણા માટે. તો બસ એક કલાક પછી મળીએ. તો મિત્રો જો પાણી કેટલું થઈ ગયું હતું એટલું, ને હમણાં એટલા પાણીમાં આપણે કાઢી લેવાના છે, કેમ કે તણાવ વધી ગયો છે ને મોસમ બી ખરાબ થઈ ગયું છે. જુઓ આવું મોસમ થઈ ગયું છે આ, એના કારણે આપણે કાઢી લઈએ જાર ને તણાવ બી વધી ગયો છે. એટલે માછલા જે લાગવાના હોય તે લાગી ગયા હશે, જે હોય જે કાંઈ હોય તે તમને બતાવું. હમણાં આપણે કાઢીએ, તમને બતાવીએ, વિડીયોમાં બન્યા રહેજો, જોવા મજા આવશે હમણાં.
મિત્રો, આપણે આપણી જાર કાઢી લીધી. ખાલી ત્રણે જ બોઈ માછલી લાગેલી છે. તમને બતાવું ને, આખી જાર આપણી ખરાબ થઈ ગઈ. જો બતાવું તમને, આ જો કેટલી મોટી સાઈઝમાં છે. આ આ જો કેટલી મોટી સાઈઝ છે એની. એક આ છે, બીજી એક આ છે. જુઓ આ કેટલી મોટી સાઈઝ. ને એક બીજી બતાવો, આ જુઓ, આ આવી ત્રણે જ છે ખાલી, બીજી આખી જાર આપણી ખાલી. હા જો, ને જાર બી આખી ખરાબ થઈ ગઈ. હજુ બીજી છે કઈ? નહીં મળે, નહીં મળે, હમ ખાલી છે. તો હવે એને આપણે સરખી કરીએ, કાઢીએ જાર ને લાસ્ટમાં તમને બતાવું. તો મિત્રો, આપણે આપણી જાર કાઢી લીધી. આ જુઓ, કાઢી લીધી ને આ ત્રણ બોઈ માછલી છે આપણી મોટી સાઈઝમાં. આ જુઓ, આ તો ઈંડાવાળી છે. જુઓ, ઈંડાવાળી બોઈ માછલી. આ બીજી મોટી, ખાલી ત્રણ જ લઈ ગયા છે આપણે. તો મિત્રો, હવે આપણે આપણી ત્રણ બોઈ માછલી ધોવા આવ્યા છે. જુઓ, આ જુઓ, આ છે ખાલી ત્રણ જ પીસ. તો આજના માટે બસ એટલું જ. વિડીયો જો સારું લાગે તો લાઈક, શેર અને હા, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે મળીએ એક નવા વિડીયોમાં.